નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર 8 વિદ્યુત ચુંબકીય તરંગો ચાલી રહ્યું છે, તેના અંતિમ પોર્શન તરફ, એટલે કે અંતિમ થિયરીઓ બાકી છે તેના તરફ આવી ગયા છીએ. આજે ચેપ્ટર નંબર 8ની થિયરીઓ પતી જશે. ત્યારબાદ દોસ્તો દાખલા પણ બહુ જ ઓછા છે એમ કહીએ તો ચાલે, ઘણા બધા ઓછા દાખલા છે. દાખલા પણ ટૂંક જ સમય, મતલબ કાલ યા પરમ દિવસ સુધીમાં પતી જશે. તો દોસ્તો આપણે મહેનત કરવાનું ચાલુ રાખીશું, બંધ કરીશું નહીં. આપણે દોસ્તો ટોપિક આવ્યા છીએ માઇક્રોવેવ તરંગના ઉદ્ગમ અને તેના ઉપયોગો લખું. સૌ પ્રથમ દોસ્તો આપણે વિદ્યુત ચુંબકીય વર્ણપટની માહિતી મેળવી. એના બાદ રેડિયો તરંગ ઉદ્ગમ શું છે, એના પ્રકાર અને એનો ઉપયોગો લખ્યા. અને એના પછી હવે દોસ્તો આવ્યા છે માઇક્રોવેવ તરંગ. તો માઇક્રોવેવ તરંગનો ઉદ્ગમ અને એનો ઉપયોગ લખવાનો છે. તો સૌ પ્રથમ દોસ્તો જુઓ કે આ જે તરંગો, આ તરંગો એટલે કે માઇક્રોવેવ તરંગો એ ચોક્કસ પ્રકારની શૂન્યાવકાશી ટ્યુબ જેવી કે ક્લીનસ્ટોન, મેગ્નેટોન અને ગન એ ડાયોડની મદદથી ઉત્પન્ન કરી શકાય છે. બરાબર છે. માઇક્રોવેવ તરંગોની આવૃત્તિ કેટલી દોસ્તો? પરીક્ષાની અંદર ખાસ પૂછાય છે, પરીક્ષાની અંદર વધારે પૂછાય છે એક માર્કના એમસીક્યુ તરીકે. માઇક્રોવેવ તરંગની આવૃત્તિનો ગાળો 0.3 ગીગા હર્ટ્ઝથી 300 ગીગા હર્ટ્ઝ સુધીનો હોય છે અને તે ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા કેવા તરંગો છે? તો રેડિયો તરંગો છે. ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા હોય એવા રેડિયો તરંગો છે. એના ઉપયોગો ક્યાં થાય દોસ્તો એ જોઈએ તો ટૂંકી તરંગ લંબાઈ હોવાના કારણે એનો ઉપયોગ એરોપ્લેનની દિશામાં નિયંત્રણ માટે વપરાતા રડારમાં થાય છે. દોસ્તો સમજજો, અહીંયા ટૂંકી તરંગ લંબાઈ છે અને એના કારણે દોસ્તો એરોપ્લેનની દિશામાં જે નિયંત્રણ કરવું હોય એના માટે રડારની અંદર માઇક્રોવેવ તરંગનો ઉપયોગ થાય છે. બીજા નંબરે ઉપયોગ લખીએ દોસ્તો તો લડાકુ વિમાન, જળ પરિવહન, સેટેલાઇટ દિશાના નિયંત્રણ કરવા માટે વપરાતા રડારમાં ઉપયોગ થાય છે. માઇક્રોવેવ તરંગનો બીજો નંબરનો ઉપયોગ છે દોસ્તો લડાકુ વિમાન, જળ પરિવહન અને સેટેલાઇટના દિશામાં નિયંત્રણમાં વપરાતા રડાર માટે થાય છે.
ત્રીજા નંબરે દોસ્તો જોવામાં આવે તો રડાર એ બોલની ઝડપ, એટલે કે ક્રિકેટમાં અને ટેનિસમાં વાહનની ઝડપ શોધવા માટેની સ્પીડ ગનમાં આધાર પૂરો પાડે છે. દોસ્તો, તમે જોજો કે જ્યારે કોઈ પણ આપણે મેચ જોતા હોઈએ તો જ્યારે બોલર દડો ફેંકે તો એ કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે? 145, 150, 135, 110, એ કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે? એ રડાર બોલની ઝડપ મેળવી લે. કોણ મેળવે? તો માઇક્રોવેવ તરંગ દ્વારા મેળવાય. જે વાહનની ઝડપ શોધવી હોય તો એના માટે સ્પીડ ગન્સમાં આધાર પૂરો પાડવામાં આવે છે. ચોથા નંબરનો ઉપયોગ છે કે માઇક્રોવેવ તરંગનો ઉપયોગ માઇક્રોવેવ ઓવનમાં થાય છે. આપણે જે રસોઈ બનાવવા માટેનું માઇક્રોવેવ ઓવન આવે છે કિચનની અંદર, એની અંદર પણ માઇક્રોવેવ તરંગનો ઉપયોગ થાય છે. તો દોસ્તો, આવા ઓવનમાં માઇક્રોવેવની આવૃત્તિ એ પાણીના અણુની અનુનાદીય આવૃત્તિ સાથે મેળવેલ હોય, આથી તરંગની ઉર્જા એ પાણીના અણુની ગતિ ઉર્જા સ્વરૂપે શું થાય? તો રૂપાંતરિત થાય છે અને એના લીધે પાણી ધરાવતા ખોરાકનું તાપમાન શું કરી શકાય? તો વધારી શકાય. સમજો દોસ્તો કે જે માઇક્રોવેવ ઓવન, એમાં માઇક્રોવેવની આવૃત્તિ પાણીના અણુઓની અનુનાદીય આવૃત્તિ સાથે મેળવેલ હોય, માટે તરંગની ઉર્જા પાણીના અણુઓની ગતિ ઉર્જા સ્વરૂપે રૂપાંતરિત થાય અને એના લીધે પાણી ધરાવતા ખોરાકનું તાપમાન આપણે શું કરી શકીએ? તો વધારી શકીએ. ક્લિયર? છેલ્લો ટોપિક છે દોસ્તો કે ઘરેલું માઇક્રોવેવ ઓવન એ 0.915 ગીગા હર્ટ્ઝથી અથવા 2.45 ગીગા હર્ટ્ઝ આવૃત્તિનો ઉપયોગ ખોરાક રાંધવા અથવા ગરમ કરવા માટે ઉપયોગ થાય છે. તો પરીક્ષામાં દોસ્તો પૂછાઈ શકે કે ઘરેલું માઇક્રોવેવ ઓવનની આવૃત્તિ કેટલી? તો ઘરેલું માઇક્રોવેવ ઓવનની આવૃત્તિ 0.915 ગીગા હર્ટ્ઝ અથવા 2.45 ગીગા હર્ટ્ઝ આવૃત્તિનો ઉપયોગ કરી ખોરાક રાંધવા માટે અથવા ખોરાકને ગરમ કરવા માટે ઉપયોગ થાય છે. તો દોસ્તો, આ વસ્તુ આપણે શીખ્યા આજના લેક્ચરમાં કે માઇક્રોવેવ તરંગનો ઉદ્ગમ અને એના ઉપયોગો કયા કયા છે, એ વસ્તુ આજે આપણે શીખ્યા. ક્લિયર દોસ્તો? આવડી ગયું હશે. એના પછી પારરક્ત તરંગોનો ઉદ્ગમ અને એના ઉપયોગો લખવાના છે. જુઓ દોસ્તો, પહેલાં રેડિયો તરંગો શીખ્યા, ત્યારબાદ માઇક્રોવેવ તરંગ, ત્રીજા નંબરે આવી છે પારરક્ત તરંગો. એના વિશે આપણે શીખીએ. જોજો દોસ્તો કે પારરક્ત તરંગો એ ગરમ પદાર્થ અને ગરમ અણુઓ દ્વારા ઉત્પન્ન થાય છે. તો સૌપ્રથમ પારરક્ત જે તરંગો છે કઈ રીતે ઉત્પન્ન થાય? તો પારરક્ત તરંગો એ ગરમ પદાર્થ અને ગરમ અણુઓ એના દ્વારા ઉત્પન્ન થાય છે. એલઈડી પણ પારરક્ત તરંગોનું ઉત્સર્જન કરે છે. કોણ? એલઈડી. તો એલઈડી છે એ પણ પારરક્ત તરંગોનું ઉત્સર્જન કરે છે અને તે માઇક્રોવેવ અને દ્રશ્ય પ્રકાશના વિસ્તારની વચ્ચે આવેલા હોય છે. તો યાદ રાખજો, પારરક્ત તરંગો છે ગરમ પદાર્થ અને ગરમ અણુઓ દ્વારા ઉત્પન્ન થાય છે. એલઈડી દોસ્તો છે એ પણ પારરક્ત તરંગોનું ઉત્સર્જન કરે છે અને માઇક્રોવેવ અને દ્રશ્ય પ્રકાશના વિસ્તારની વચ્ચે આવેલા હોય. કોણ આવેલું હોય? તો પારરક્ત તરંગો. પારરક્ત તરંગો છે એ દોસ્તો ઉષ્માના તરંગો પણ કહેવાય. પારરક્ત તરંગોને ઉષ્માના તરંગો પણ કહી શકાય. દોસ્તો, આ પારરક્ત તરંગોને ઉષ્માના તરંગો કહેવાનું કારણ શું? તો મોટા ભાગના દ્રવ્યમાં રહેલા પાણીના અણુઓ, મોટા ભાગના દ્રવ્યમાં રહેલા હોય પાણીના અણુઓ જેવા કે CO2, NH3 જેવા અણુઓ એ પારરક્ત તરંગોનું શું કરે છે? તો શોષણ કરી દે છે. સમજો દોસ્તો, આ તરંગોને ઉષ્માના તરંગો કહેવાનું કારણ એ વસ્તુ છે કે ઘણા બધા દ્રવ્યની અંદર રહેલા જે પાણીના અણુઓ છે જેવા કે CO2, NH3, આ જે અણુઓ છે એની અંદર પારરક્ત તરંગોનું શું કરે છે? તો શોષણ કરે છે. બરાબર. હવે આ તરંગોનું જ્યારે શોષણ થાય ત્યારે એના પછી અણુઓની ગતિ ઉર્જા વધે અને તેથી એ શું થશે? તો ગરમ થાય અને એની આસપાસના અણુઓની ગતિ ઉર્જા અપાતા તે અણુ પણ કેવા થાય? તો ગરમ થાય. માટે એને હીટ વેવ્સ કહે છે. સમજો દોસ્તો કે આ જે તરંગો છે એનું શોષણ થાય અને શોષણ થાય એટલે એના પછી અણુઓની ગતિ ઉર્જા વધે. અણુઓની ગતિ ઉર્જા વધવાની એટલે અણુઓ ગરમ થવાના અને એની આસપાસના અણુઓની ગતિ ઉર્જા અપાતા તે અણુ પણ ગરમ થાય, માટે તે એને આપણે હીટ વેવ્સ તરીકે ઓળખવામાં આવે છે. ઉપયોગમાં જોઈએ દોસ્તો તો પારરક્ત બલ્બનો ઉપયોગ શારીરિક ઉપચાર, ફિઝિકલ થેરાપી, મતલબ શારીરિક ઉપચાર એટલે કે ફિઝિકલ થેરાપીમાં થાય છે. તો પહેલાં જ પ્રથમ યાદ રાખજો, પારરક્ત જે બલ્બ છે એનો ઉપયોગ શારીરિક ઉપચાર એટલે કે ફિઝિકલ થેરાપીની અંદર કરવામાં આવે છે. બીજા નંબરે દોસ્તો ગ્રીન હાઉસ અસર થકી પૃથ્વી પરનું સરેરાશ તાપમાન પણ જળવાઈ રહે છે. ગ્રીન હાઉસ અસર એના થકી જે પૃથ્વીનું સરેરાશ તાપમાન જાળવવા માટે પણ અહીંયા ઉપયોગ થાય છે. ત્રીજા નંબરે દોસ્તો પારરક્ત ડિટેક્ટરનો ઉપયોગ લશ્કરી હેતુઓ, પાકનો વિકાસ જોવા માટે થાય છે. પારરક્ત ડિટેક્ટરનો ઉપયોગ કરી દોસ્તો લશ્કરી હેતુઓ દ્વારા, લશ્કરી હેતુઓમાં અને પાકનો વિકાસ કેવો થયો છે એ જોવો હોય તો એનો પણ ઉપયોગ થાય છે. અને છેલ્લે દોસ્તો એલઈડી.
એલઈડીનું પૂરું નામ આવડવું જોઈએ, લાઇટ ઇમિટિંગ ડાયોડ, જે પારરક્ત તરંગોનું શું કરે છે? તો ઉત્સર્જન કરે છે. એલઈડી છે જે પારરક્ત તરંગોનું ઉત્સર્જન કરે છે. એ એલઈડીનો ઉપયોગ કરી ઘર વપરાશની ઇલેક્ટ્રોનિક વસ્તુ, કેવી ઇલેક્ટ્રોનિક વસ્તુ? જેવી કે ટીવી, વિડીયો રેકોર્ડર અને હાઈફાઈ તંત્રોમાં રિમોટ સ્વિચ દ્વારા એનો ઉપયોગ થાય છે. તો દોસ્તો સમજજો કે એલઈડી જે પારરક્ત તરંગોનું ઉત્સર્જન કરે છે એના દ્વારા ઉપયોગ ઘર વપરાશની જે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે જેવી કે ટીવી, વિડીયો રેકોર્ડર અને હાઈફાઈ, એ તંત્રમાં રિમોટ સ્વિચમાં એનો શું થાય છે? તો ઉપયોગ થાય છે. અને દોસ્તો તમને ખબર જ છે કે આપણે ટીવીનું રિમોટ એની અંદર ઉપયોગ કરીએ છીએ, ટીવી વિડીયોની અંદર, રેકોર્ડરની અંદર, આ બધો ઉપયોગ આપણે કરીએ જ છીએ, જે તમને ખબર છે. પરંતુ કઈ રીતે થાય છે? તો પારરક્ત તરંગોના કારણે થાય છે, એ તમને હવે શીખવા મળી ગયું, બરાબર? તો દોસ્તો આમ પહેલા નંબરની થિયરી આપણે રેડિયો તરંગો, બીજા નંબરે માઇક્રોવેવ તરંગો અને ત્રીજા નંબરે પારરક્ત તરંગો, એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે મેળવી લીધી. ત્યારબાદ દોસ્તો દ્રશ્ય કિરણનો ઉદ્ભવ અને એનો ઉપયોગ લખો. દ્રશ્ય કિરણ એનો ઉદ્ભવ ક્યારે થયો, મતલબ કઈ રીતે થયો અને એના ઉપયોગ શું છે, એ વસ્તુ આપણે લખવાની છે, એ વસ્તુ સમજાવવાની છે. તો દોસ્તો જુઓ કે દ્રશ્ય પ્રકાશના કિરણો એ સૂર્યમાંથી આવતા વિકિરણનો ખાલી એક ભાગ છે. સમજો દોસ્તો કે દ્રશ્ય પ્રકાશના કિરણો છે એ સૂર્યમાંથી આવતો જે વિકિરણ છે એનો એક ખાલી ભાગ છે, અને જે આ કિરણો છે એ જ્વાળાઓ, બલ્બ, ઇન્ડક્શન લેમ્પ એના દ્વારા આપણે ઉત્પન્ન કરી શકીએ. તો દ્રશ્ય કિરણો શું છે, દ્રશ્ય પ્રકાશના કિરણો, એ વસ્તુ તમને ખબર પડી ગઈ. હવે દોસ્તો જ્યાં વર્ણપટનો એવો ભાગ છે કે જે મનુષ્યની આંખ દ્વારા એને શું કરાય છે? તો પારખી શકાય છે. આ વર્ણપટનો એક એવો ભાગ કહેવાય દોસ્તો કે જે મનુષ્યની આંખ દ્વારા પારખી શકો તમે, એક એવો ભાગ છે. અહીંયા દોસ્તો એની આવૃત્તિ કેટલી? તો 4 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝથી લગભગ 7 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ જેટલી હોય છે. અહીંયા આવૃત્તિ કેટલી એ પણ શીખી લો કે 4 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝથી 7 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ જેટલી હોય છે. દોસ્તો યાદ રાખજો, આવૃત્તિ કઈ છે અને તરંગ લંબાઈ કઈ છે એ તમારે ખાસ યાદ રાખવું પડશે. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કેટલી? તો 700 નેનોમીટરથી 400 નેનોમીટર જેટલી હોય છે. પરંતુ દોસ્તો જોજો, હજી શીખી લો, 700 નેનોમીટર એટલે 700 ગુણ્યા 10ની માઇનસ 9 મીટર.
થાય. 700 નેનોમીટર એટલે 700 ગુણ્યા 10ની -9 મીટર થાય. હવે દોસ્તો, આને હું એમ લખી શકું 7000 ગુણ્યા 10ની -10 મીટર, અને 10ની -10 આવે એટલે આર્મસ્ટ્રોંગ લખાય. 10ની -10 આવે આર્મસ્ટ્રોંગ લખાય. તો શું લખાય કે 7000 આર્મસ્ટ્રોંગ લખાય કે ના લખાય? 7000 આર્મસ્ટ્રોંગ. તો એ જ રીતે દોસ્તો, અહીંયા 700થી 400 લખ્યું છે, પરંતુ આપણે એમ લખીએ 7000 આર્મસ્ટ્રોંગથી 4000 આર્મસ્ટ્રોંગ લખાય ને? જેમ એને 700 નેનોમીટરથી 400 નેનોમીટર લખ્યું, એમ 7000 આર્મસ્ટ્રોંગથી 4000 આર્મસ્ટ્રોંગ પણ આપણે લખી શકીએ. તો દોસ્તો, કેમ આ શીખવાડવું પડ્યું? કારણ કે પરીક્ષાની અંદર ઘણી વખત એવું થતું હોય છે કે દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈનો વિસ્તાર લખો, તો અંદર જે 700 નેનોમીટરથી 400 નેનોમીટર ના આપેલું હોય, પણ 7000 આર્મસ્ટ્રોંગથી 4000 આર્મસ્ટ્રોંગ અથવા 4000 આર્મસ્ટ્રોંગથી 7000 આર્મસ્ટ્રોંગ આપેલું હોય, ત્યારે એવા ટાઈમે ઘણા વિદ્યાર્થીઓ એમસીક્યુ આપ્યો જ નથી, પેપર ખોટું છે, પેપરમાં ભૂલ આવી છે, આ બધા પ્રશ્નો ઊભા કરતા હોય છે. એટલે એના હિસાબે તમને શીખવી દઉં કે તમારે આ વસ્તુ ધ્યાન રાખો તો તમારો એક માર્ક કપાય નહીં અને એમસીક્યુમાં તમને રોકડો માર્ક મળી જાય. બરાબર? તો યાદ રાખજો, 7000 4000 આર્મસ્ટ્રોંગથી 7000 આર્મસ્ટ્રોંગ લખો અથવા 7000 આર્મસ્ટ્રોંગથી 4000 આર્મસ્ટ્રોંગ લખો તો પણ ચાલે. ચાલો, ક્લિયર? તો દ્રશ્ય કિરણની આવૃત્તિ કેટલી? તો 4 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝથી લગભગ 7 ગુણ્યા 10ની 14 ઘાત હર્ટ્ઝ જેટલી હોય. અથવા એની તરંગ લંબાઈ કેટલી હોય છે? તો 700 નેનોમીટરથી 400 નેનોમીટર અથવા એમ બોલાય કે 7000 આર્મસ્ટ્રોંગથી 4000 આર્મસ્ટ્રોંગ સુધીની હોય છે. એનો ઉપયોગો કયો? તો આપણી આંખો આ તરંગ લંબાઈના ગાળા માટે કેવી હોય છે? તો સંવેદનશીલ હોય છે. આપણી જે આંખો છે દોસ્તો, એ આ તરંગ લંબાઈનો ગાળો, આ તરંગ લંબાઈ એટલે જે તરંગ લંબાઈ 700થી 400 નેનોમીટર આપી, એ તરંગ લંબાઈના ગાળા માટે સંવેદનશીલ હોય છે. આપણી આસપાસમાં રહેલી વસ્તુઓ પરથી જે ઉત્સર્જિત અને પરાવર્તિત, આપણી આસપાસમાં જે રહેલી વસ્તુઓ છે એના ઉપર ઉત્સર્જિત અને પરાવર્તિત દ્રશ્ય પ્રકાશની મદદથી આપણે એને જોઈ શકીએ છીએ અને એની માહિતી જાણી શકીએ છીએ. સમજો દોસ્તો કે આપણી આસપાસમાં રહેલી જે વસ્તુઓ છે એના ઉપર ઉત્સર્જિત અને પરાવર્તિત દ્રશ્ય પ્રકાશની મદદથી જ આપણે એ વસ્તુ જોઈએ શકીએ અને એ માહિતી આપણે જાણી શકીએ, દ્રશ્ય પ્રકાશને તરંગ લંબાઈની મદદથી, દ્રશ્ય પ્રકાશના કિરણોની મદદથી. ત્યારબાદ દોસ્તો જોઈએ તો જુદા જુદા પ્રાણીઓ જુદી જુદી તરંગ લંબાઈ માટે કેવા હોય છે? તો સંવેદનશીલ હોય છે.
દાખલા તરીકે સાપ છે એ પારરક્ત તરંગોને પારખી શકે છે. બરાબર? તો પરીક્ષામાં પૂછાય ને, કોણ પારરક્ત તરંગોને પારખી શકે, ન તો નીચેનામાંથી પારરક્ત તરંગોને પારખી શકે તે ઉદાહરણ આપો, તો સાપ. ઓકે, ઘણા જંતુઓ દ્રશ્ય ગાળો પારજાંબલી વિભાગ સુધી એનો વિસ્તરેલો હોય છે. બરાબર છે? તો આમ દોસ્તો આપણે માહિતી મેળવી, દ્રશ્ય કિરણનો ઉદ્ભવ અને એના ઉપયોગો મેળવ્યા. ત્યારબાદ દોસ્તો પારજાંબલી કિરણોનું ઉદ્ગમ અને એના ઉપયોગો જોઈ લઈએ. પારજાંબલી કિરણોનું ઉદ્ગમ અને એના ઉપયોગો. તો દોસ્તો પારજાંબલી કિરણનું નામ છે અલ્ટ્રાવાયોલેટ. પારજાંબલી કિરણો છે એનું નામ છે અલ્ટ્રાવાયોલેટ કિરણો. અને આ કિરણો એક ચોક્કસ પ્રકારના લેમ્પ અને વધારે ગરમ પદાર્થોમાંથી ઉદ્ભવે. એક ચોક્કસ પ્રકારનો લેમ્પ હોય દોસ્તો અને ગરમ પદાર્થો એમાંથી ઉદ્ભવતા હોય છે. સૂર્ય પણ આ કિરણો ઉત્પન્ન કરનાર અગત્યનો સ્ત્રોત છે. પારજાંબલી કિરણોને ઉત્પન્ન કરનાર અગત્યનો સ્ત્રોત જોવામાં આવે તો સૂર્ય પણ છે. સૂર્યમાંથી આવતા જે પારજાંબલી તરંગનો મોટો ભાગ વાતાવરણમાં 40થી 50 કિલોમીટરની ઊંચાઈએ આવેલા ઓઝોન સ્તરમાં શોષણ થાય છે. સમજો દોસ્તો, સૂર્યમાંથી જે આવતા પારજાંબલી છે એ તરંગોનો બહુ મોટો ભાગ છે એ વાતાવરણની અંદર, આ વાતાવરણમાં લગભગ અહીંથી 40થી 50 કિલોમીટરની ઊંચાઈએ જમા આવે દોસ્તો, ત્યાં ઓઝોન સ્તર છે અને એ ઓઝોન સ્તરમાં શું થાય છે? તો શોષણ થાય છે. વધારે પ્રમાણમાં પારજાંબલી પ્રકાશ માનવ શરીર માટે કેવું છે? તો હાનિકારક છે, હાનિ કરતા છે. સમજો દોસ્તો, અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ વધુમાં વધુ સમયમાં રહેવાથી મેલેનિન ઉત્પન્ન કરે છે, તેથી ચામડી કેવી થઈ જાય? તો કાળી પડે છે. બરાબર? જો વધારે પ્રમાણમાં પારજાંબલી પ્રકાશ માનવ શરીર ઉપર પડે તો હાનિકારક છે. અને અલ્ટ્રાવાયોલેટ જે પ્રકાશ એટલે કે પારજાંબલી પ્રકાશ છે એ વધુ સમય માટે શરીરમાં આવે તો મેલેનિન ઉત્પન્ન કરે, એટલે એના હિસાબે ચામડી કેવી થઈ જાય? તો કાળી પડી જાય. અલ્ટ્રાવાયોલેટ કિરણોનું સાદા કાચ વડે શું થાય છે? તો શોષણ થાય છે. અને તેથી કાચવાળી બારીમાંથી આવતા અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ ચામડી કાળી પડતી નથી કે સનબર્ન થતો નથી. ક્લિયર? તો એક અલ્ટ્રાવાયોલેટ કિરણો સાદા કાચ દ્વારા એનું શું થાય છે? તો શોષણ થાય છે. વેલ્ડિંગ કરતી વખતે દોસ્તો સ્પાર્ક માટે મોટા ભાગના અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ ઉત્સર્જિત થાય છે. બરાબર? અને એના હિસાબે દોસ્તો વેલ્ડિંગ કરનારાઓ તેમના આંખોની કાળજી રાખવા માટે ચોક્કસ પ્રકારના કાચના ગોગલ્સ અથવા કાચની બારી ધરાવતા મોરા, જેને ફેસ માસ્ક કહેવાય, ફેસ માસ્ક કહેવાય, એનો ઉપયોગ કરે છે, એ પહેરે છે. બરાબર? અને એ તો તમે જોયા જ હશે.
એના માટે અહીંયા ઉપયોગો આપ્યા. તો પહેલા નંબરનો ઉપયોગ છે અલ્ટ્રાવાયોલેટ કિરણની તરંગની ટૂંકી તરંગ લંબાઈ ટૂંકી 400 નેનોમીટરથી 0.6 નેનોમીટર. અલ્ટ્રાવાયોલેટ કિરણ એની તરંગ લંબાઈ જે ટૂંકી તરંગ લંબાઈ 400 નેનોમીટરથી 0.6 નેનોમીટરની હોય છે હોવાથી ખૂબ પાતળા એટલે કે સાંકડા કિરણપુંજ બીમ તરીકે કેન્દ્રિત કરીને ખૂબ ચોકસાઈ ધરાવતા કાર્યો જેવા કે આંખની લેઝિક સર્જરી. લેઝિકનું પૂરું નામ શું? તો laser assisted in situ keratomileusis એનો ઉપયોગ થાય છે. ચલો, ક્લિયર. બીજા નંબરે દોસ્તો, પાણીને શુદ્ધ કરવા માટે પણ એના ઉપકરણમાં અલ્ટ્રાવાયોલેટનો ઉપયોગ એક જંતુનાશક તરીકે ઉપયોગ થાય છે. ત્રીજા નંબરે દોસ્તો, ઓઝોન સ્તર વાતાવરણમાં સુરક્ષાના કવચનું કામ કરે છે. યાદ રાખજો, ઓઝોન સ્તર છે વાતાવરણમાં સુરક્ષા કવચનું કામ કરે, માટે અમુક વિસ્તારમાં ઓઝોન સ્તર ઘટતા વાયુઓ જેવા કે ક્લોરોફ્લોરોકાર્બન આ ક્રિયાને આંતરરાષ્ટ્રીય ચર્ચાનો વિષય બન્યો છે. બરાબર? તો દોસ્તો, ઓઝોન સ્તરમાં ગાબડા પડી રહ્યા છે અને માટે એ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આ વસ્તુ ચર્ચાનો ખૂબ જ વિષય બની ગયો છે. એના પછી વાત કરીએ એક્સ કિરણનું ઉદ્ગમ અને એના પછી છેલ્લે ગામા કિરણ છે. એક્સ કિરણોનું ઉદ્ગમ અને ઉપયોગ લખો. બહુ જ ઊંચી ઉર્જા ધરાવતું ઇલેક્ટ્રોન એ ધાતુના લક્ષ એના ઉપર પ્રતાડિત કરો એટલે એક્સ કિરણો ઉત્સર્જિત કરવામાં આવે. સમજો દોસ્તો, વધારે જે ઉર્જા ધરાવતા ઇલેક્ટ્રોન હોય એના ધાતુના લક્ષ એટલે કે એના ટાર્ગેટ ઉપર પ્રતાડિત કરવામાં આવે, એના ઉપર આપાત કરવામાં આવે, ત્યારે એવા ટાઈમે એક્સ કિરણો ઉત્સર્જિત કરવામાં આવે છે. એના દ્વારા એક્સ કિરણો ઉત્સર્જિત થાય છે. વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં પારજાંબલી કિરણો અને ગામા કિરણોની વચ્ચેના વિસ્તારમાં આવે છે. વિદ્યુત ચુંબકીય વર્ણપટ એમાં પારજાંબલી કિરણો અને ગામા કિરણોની વચ્ચે એક્સ કિરણો આવેલા હોય છે. એની તરંગ લંબાઈ કેટલી? તો 10ની -8 મીટરથી 10ની -13 મીટર સુધીની હોય છે. એ નેનોમીટરમાં લખું તો 10 નેનોમીટરથી 10ની -4 નેનોમીટર સુધીની હોય છે. એના ઉપયોગો કયા છે? તો એક્સ કિરણનો ઉપયોગ મેડિકલ ક્ષેત્રમાં હાડકાના ફ્રેક્ચર શોધવા માટે તેમજ અમુક પ્રકારના કેન્સરના ઉપચારમાં થાય છે. ક્લિયર? બીજા નંબરે એક્સ કિરણ જીવિત માંસપેશીને નુકસાન કે નાશ કરી શકતા હોવાથી વધુ પડતો બિનજરૂરી ઉપયોગ એનો શું કરવો જોઈએ? તો ટાળવો જોઈએ. ચલો, ક્લિયર. તો આમ એક્સ કિરણો, એનો ઉદ્ગમ અને એના ઉપયોગ આપણે જોયા. અને આ ચેપ્ટરનો અંતિમ પાઠ ગામા કિરણોનું ઉદ્ગમ અને એના ઉપયોગો. તો દોસ્તો, ગામા કિરણો એ ન્યુક્લિયર પ્રક્રિયા દરમિયાન કેટલાક રેડિયો એક્ટિવ ન્યુક્લિયસમાંથી ઉત્સર્જિત થાય છે. તો જે ગામા કિરણો છે, ન્યુક્લિયર પ્રક્રિયાઓ, એના દરમિયાન કેટલાક રેડિયોએક્ટિવ ન્યુક્લિયસ એમાંથી શું થાય છે? તો ઉત્સર્જિત થાય છે. વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં સૌથી ઊંચી આવૃત્તિ વિસ્તારવાળા વિસ્તારમાં હોય છે. એટલે વિદ્યુત ચુંબકીય વર્ણપટની સૌથી ઊંચી આવૃત્તિવાળો વિસ્તાર, એની અંદર ગામા કિરણો આવેલા હોય છે અને એમની તરંગ લંબાઈ લગભગ 10ની -10 મીટરથી 10ની -14 મીટર કરતાં કેવી હોય છે? તો નાની હોય છે. 10ની -10 મીટરથી 10ની -14 મીટર કરતાં કેવી હોય છે? નાની હોય છે. ચલો, ક્લિયર? તો દોસ્તો, આમ આપણે ચેપ્ટર નંબર 8ની થિયરી સેશન કહેવાય એ સંપૂર્ણપણે પૂર્ણ કર્યું. દાખલા પણ થોડાક જ છે, બહુ દાખલા નથી. એ પણ I think next લેક્ચરની અંદર આપણે દાખલા પણ પતી જશે. આમ દોસ્તો, આપણે પહેલો ભાગ ફિઝિક્સનો I think આવતીકાલે જ આખે આખો પહેલો ભાગ પૂરો થશે. CP Education દ્વારા દોસ્તો, તમને બહુ જ સરસ રીતે એક એક ટોપિક વિસ્તારથી સમજાવવામાં આવ્યો છે. બધા જ દાખલા ગણવામાં આવ્યા છે અને બધા જ સ્વાધ્યાયના દાખલા પણ સોલ્વ કરવામાં આવ્યા છે અને એક્સ્ટ્રા દાખલા પણ તમને મહાવરા સ્વરૂપે તમને આપવામાં આવ્યા છે. તો I hope કે દોસ્તો, તમે મહેનત કરતા જ હશો અને જો મહેનત થોડી થોડી કરતા હોય, વધારે ના કરતા હોય, તો દોસ્તો, મહેનત કરવાનું ચાલુ કરી દેજો, કારણ કે સરકારે પાંચમા મહિનાની અંદર એક્ઝામ ડેટ આપી દીધી છે દોસ્તો. ઓકે, તો હવે કંઈ પણ વિચાર્યા વગર જોરદાર મહેનત કરો દોસ્તો અને ખૂબ આગળ વધો, ખૂબ સારું પરિણામ મેળવો, એ જ તમારો લક્ષ્ય હોવો જોઈએ. દોસ્તો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં દાખલાઓ જોઈશું. અત્યારે બસ આટલું જ. આવજો.